નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સાંઈ નેહડી અને એભલ વાળો. મધરાત હતી. બારે મેઘ ખાંગા બનીને તૂટી પડ્યા હતા. જગતને જાણે બોળી જ દેશે એવા પાણી ઘેરી વળ્યા હતા. ઊંચે આભ ભાંગે એવા કડાકા ભડાકા અને નીચે મહાસાગરે માજા મેલી હોય તેવું જળબંબાકાર, અને વચ્ચે ફક્ત ઊંચા ડુંગરાને પેટાળે નાના નેસડા જ અનામત હતા. અંધારે આશાના ઝાંખા દીવા ઘડી ઘડીએ નેસમાંથી ટમટમતા હતા. સમજદાર ઘોડો એ દીવાને એંધાણે ડુંગરાળ જમીન પર ડાબલા ઠેરવતો ઠેરવતો ચાલ્યો જાય છે અને પોતાના ગળે બાજેલો અસવાર જરીકે જોખમાઈ ન જાય તેવી રીતે ઠેરવી ઠેરવીને ઘોડો દાબલા માંડે છે. વીજળીને ઝબકારે નેસડા વર્તાય છે. ચડતો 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 ઘોડો એક ઝૂંપડાની ઓસરી પાસે આવીને ઊભીને એને દુબળા ગળાની આવળ દીધી. સુસવાટા કરતા પવનમાં ઘોર અંધારે ઝૂંપડીનું કમાડ ઉઘડ્યું અને અંદરથી એક કામળી ઓઢેલી સ્ત્રી બહાર નીકળી અને પૂછ્યું, કોણ? જવાબમાં ઘોડાએ ઝીણી આવળ કરી. કોઈ અસવાર બોલાશ ન આવ્યો. નેસડાની રહેનારી નિર્ભય હતી. ઢોકળી આવી અને ઘોડાના મોં ઉપર હાથ ફેરવ્યો. ઘોડાએ જીભેથી એ માયાળુ હાથ ચાટી લીધો. માથે કોણ છે મારા બાપ? કહીને બાએ ઘોડાની પીઠ ઉપર હાથ ફેરવ્યો. લાગ્યું કે અસવાર છે અને અસવાર ટાઢો હિમ થઈને ઢળી પડ્યો છે અને ઘોડાની ડોકે અસવાર બે હાથની મડાગાંઠ વાળી છે. વીજળીનો ઝબકારો થયો તેમાં અસવાર પૂરેપૂરો દેખાણો. જે હોય એ નિરાધાર છે અને આંગણે આવ્યો છે, જગદંબા લાજ રાખશે જ. આટલું કહી બાએ અસવારને ઘોડા ઉપરથી ખેંચી લીધો. તેડીને ઘરમાં લઈ ગઈ. ખાટલે સુવડાવ્યો. ઘોડાને ઓસરીમાં બાંધી લીધો. આદમી જીવે છે કે નહીં? બાઈએ એના હૈયા ઉપર હાથ મૂકીને જોયો. ઊંડા ઊંડા ધબકારા ચાલતા હતા. સ્ત્રીના અંતરમાં આશાનો તણખો જગ્યો. ઝટ ઝટ છગડી ચેતાવે અડાયા સાણા અને ડુંગરાવ લાકડાનો દેવતા થયો.
ગોતાટ ધગાવી ધગાવીને સ્ત્રીએ ટાઢાબોળ શરીરને શેકવા લાગી પડી. ઘરમાં બીજું કોઈ જ નહોતું. શેક્યું શેક્યું, એક પહોર સુધી શેક્યું, પણ શરીરમાં સળવળાટ થતો નથી. બેભાન પુરુષને ભાન વળતું નથી, છતાં જીવ તો છે. ઊંડા ઊંડા ધબકારા ચાલી રહ્યા છે. શું કરું? મારે આંગણે સતે જીવે આ નર આવ્યો તે શું બેઠો નહીં થાય? હું ચારણ, મારે શંકર અને શેષનાગ સમા કુળના પખા, અને આ હત્યા શું મારે માથે ચડશે? ઓચિંતો જીવ મૂંઝાવા માંડ્યો. ઉપાય જડતો નથી. માનવી જેવા માનવીનું ખોળિયું સામે મરવા પડ્યું છે. ઓચિંતા જ એના અંતરમાં અજવાસ પડ્યો અને પહાડોની રહેનારી પહાડી વિદ્યાનું ઓસાણ ચડ્યું. ઘડીક તો થડકીને થંભી ગઈ. ફકર નહીં, દીવો તો નથી, પણ ઈશ્વર પંડે તો અંધારે ભાળે જ છે ને. ફકર નહીં, આ મળમૂત્રની ભરેલી કુડી કાયા ક્યાં કામ લાગશે? અને આ મળું છે, મારું પેટ છે, ફકર નહીં. અને જુવાન ચારણીએ પોતાના શરીરે ઠરેલા ખોળિયાની પડખે લાંબુ કર્યું. કામણીની સોડ તાણી લીધી અને પોતાની હુંફાળી ગોદમાં એ પુરુષને શરીરનો ગરમાવો આપવા લાગી. ધીરે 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 ધબકારા વધ્યા, અંગ ઊના થવા લાગ્યા અને શરીર સળવળ્યું. અને સ્ત્રીએ ઊભી થઈ લુગડા સંભાળ્યા. ટોયલી ભરી ભરીને એ પુરુષના મોંમાં દૂધ ટોયું. પ્રભાતે પુરુષ બેઠો થયો અને ચકળ વકળ ચારે બાજુ જોવા માંડ્યો. એને પૂછ્યું, હું કોણ છું? તમે કોણ છો બોન? તું તારી ધર્મની બોનના ઘેર છો બાપ બીશમાં. બાઈએ બધી વાત કહી. આદમી ઉઠીને એના પગમાં પડી ગયો. બાઈએ પૂછ્યું, તું કોણ છો બાપ? બોન, હું એભલવાળો. એભલવાળો? તળાજુ? તું દેવરાજા એભલ? હા બોન, એ પંડેજ. હું દેવ તો નથી, પણ માનવીના પગની રજ છું. તારી આ દશા બાપ એભલ? હા આય, 7 વર્ષે હું આજ મેં વાળી શક્યો. શું બન્યું તું ભાઈ? તળાજા માથે 7 દુકાળ પડ્યા. આય, મારી વસ્તી ધા દેતી હતી. આભમાં ઘટાટોપ વાદળ, પણ ફોરુંય ન પડે. તપાસ કરતાં કરતાં ખબર પડી કે આખી ભોમ સળગી રહી છે. તેમાં એક કાળિયાર લીલાડું સરે છે. કાળિયાર હાલે ત્યાં લીલા તરણાની કેડ ઉગતી આવે છે. આ કૌતુક શું? પૂછતા પૂછતા વાવડ મળ્યા કે એક વાણિયાએ પોતાની ઝારની ખાણો ખપાવવા સાટું શ્રાવકના કોઈક જાતિ પાસે દોરો કરાવી અને કાળિયારની શીંગડીમાં ડગલી પાડી તેમાં દોરો ભરી અને ડગલી બંધ કરી બારે મેઘ બાંધ્યા છે. એ દોરો નીકળે ત્યારે જ મેં વરસે. સાંભળીને હું સડ્યો છું બેન. જંગલમાં કાળિયારનો કેળો લીધો, આઘે આઘે નીકળી પડ્યો અને ડુંગરામાં કાળિયારને પાડીને શિંગડું ખોલાવ્યું. ત્યાં તો મેઘ તૂટી પડ્યો અને હું રસ્તો ભૂલ્યો, થીજી ગયો અને પછી શું થયું તેની ખબર નથી રહી. વાહ રે મારા વીરા, વારણા તારા વગ્નના બાપના અમર કાયા તબજો વીર એભલની. તારું નામ બોન? સાંઈ નેહડી. મારો સારણ કાલ વર્તવા માળવે ઉતર્યો છે બાપ. 7 વર્ષ વિજોગના વીત્યા, હવે તો ભેંસું હાંકીને વયો આવતો હશે. લાખેણો સારણ છે હો. તારી વાત સાંભળીને એને ભારી હરખ થશે મારા વીરા. બોન, આજ તો શું આપવું? કાંઈ જ નથી, પણ વીર પહેલી લેવા કોક દી તળાજે આવજે. ખમ્મા તુને વીર, આવીશ. આરામ થઈએ એભલવાળો ત્યાંથી ઘોડે ચડીને ચાલી નીકળ્યો. 7 વર્ષે વરસાદ થયો છે. ડુંગરા લીલુડા બની ગયા છે અને નદી નેરા જાય છે ખળખળિયા. એવે ટાણે સારણો ઢોર લઈને પરદેશથી પાછા વળ્યા. પોતાના વહાલા ધણીને ઉમળકા ભરી સાંઈ નેહડીએ એભલવાળાની વાત કહી સંભળાવી. ગામત્રેથી આવતા ધૂર્ત સ્ત્રીને આ પારકા માણસની વાતો ઉપર ઉભરા ઠાલવતી દેખી ચારણને ઠીક ન લાગ્યું. એમાં વળી એને કાને પડોશીએ ફૂંકી દીધું કે કોઈ પારકા મરદને તારી સ્ત્રીએ 7 દિવસ સુધી ઘરની અંદર ઠાંસેલો. ચારણના અંતરમાં વહેમનું વિષ રેડાઈ ગયું. પોતાની કંકુવર્ણી સારણી પર એ ટાણે કટાણે ખીજાવા માંડ્યો. તેમ છતાં ચારણી તો ચૂપ જ રહીને બધા જ વેણ સાંભળે જ હતી. એને પણ વાતની શાન તો આવી જ ગઈ છે. એક દિવસ ચારણ ગાય દોવે છે અને ચારણીના હાથમાં વાસરડું છે. અચાનક વાસરડું ચારણીના હાથમાંથી વસૂટીને ગાયના આવમાં પહોંચ્યું અને ચારણ ખીજાયો. એની બધા દિવસની રીસ એ સમયે બહાર આવી અને ચારણીએ એને આંખો કાઢીને પૂછ્યું, તારા હેતુને કોને સંભાળી રહી છો? હાથમાં સેલાયું એટલે કે નોંધણું હતું, તે લઈને એને સાઈના શરીર પર કારમો પ્રહાર કર્યો અને સારણીના વાસામાં ફટાકો બોલ્યો. એનું મોં લાલચોળ બન્યું. થોડી વાર તો એ અબોલ રહી, પણ પછી એનાથી સહેવાયું નહીં.
દૂધના બોઘરામાંથી અંજળી ભરીને આથમતા સૂરજ સમ્મુખ બોલી કે હે સૂરજ, આજ સુધી તો ખમી ખાધું, પણ હવે બસ, હદ થઈ. જો હું પવિત્ર હોઉં તો આને ખાતરી કરાવો દાદા. એમ કહીને એને ચારણ ઉપર અંજળી ચાટી અને છાંટતા તો છમ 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 કોઈ અંગારા સંટાણા હોય તેમ ચારણને રોમે રોમ આગ લાગી અને ભંભોલા ઉઠ્યા. ભંભોલા ફૂટીને પરું ટપકવા લાગ્યું. ચારણ તો બેસી ગયો અને નેહડીના નેણા નીતરવા લાગ્યા. થોડા દિવસમાં તો ચારણનું શરીર ચડી ગયું, લોહી શોષાઈ ગયું અને આંસુ સારતી સારતી નેહડીએ ગંધાતા શરીરની ચાકરી કરે છે. આખરે એક દિવસ એક કંડિયામાં રૂનો પોલ કરી અંદર પોતાના સ્વામીના શરીરને સંતાડી કંડિયો માથા ઉપર ઉપાડી સતી નેહડી એકલી ચાલતી ચાલતી તળાજે પહોંચી. રાજા એભલને ખબર કેવરાવે. રાજાએ બહેનને ઓળખી, આદર સત્કારમાં ઓસપ ન રાખી, પરંતુ બહેનની પાસે કંડિયાની અંદર શું હશે, કંડિયો કેમ એક ઘડી પણ રેઢો મૂકતી નથી, સાનીમની ઓરડામાં બેસીને કેમ ભોજન કરતી હશે, એવી અનેક શંકાઓ રાજાને પડી. એકાંતે જઈને એને બહેનને મનની વાત પૂછી તો બહેને કંડિયો ખોલીને એક ગંધાતા અને ગેગી ગયેલા સારણનું શરીર બતાવ્યું. એભલના મોંમાંથી નિશ્વાસ નીકળી ગયો. બોન બાપ, આ દશા? હા બાપ, મારા કરમ. હવે કાંઈ ઉપાય? તેટલા માટે જ તો તારી પાસે આવીશું. ફરમાવો, બની શકશે? કરો પારખું. ઉપાય એક જ ભાઈ, 32 લક્ષણના પુરુષના લોહીથી આ શરીરને નવરાવું તો જ મારો સારણ બેઠો થશે. વાહ વાહ, કોણ છે 32 લક્ષણો? હાજર કરું. એક તું અને બીજો તારો દીકરો અણો. વાહ વાહ બોન, ભાગ્ય મારા કે મારું રુધિર આપીને હું તારો સુડો અખંડ રાખીશ. ત્યાં તો કુંવર અણાને ખબર પડી. એણે આવીને કહ્યું, બાપુ, એ પુણ્ય તો મને જ લેવા દ્યો. બાપે પોતાને સગી હાથે જ તલવાર ચલાવી અને પેટના એકના એક પુત્રનું માથું વધેર્યું. સારણીનો સ્વામીએ લોહીમાં સ્નાન કરીને તાજો થયો અને એભલે પ્રાણ સાથે પ્રાણ આપીને કરજ ચૂકવ્યા. આજ પણ સાંઈ નેહડીનો ટીંબો તળાજાથી આગે ચારણોના બાબરિયાત ગામ પાસે ખડો છે અને પિતા પુત્ર એભલ અણો નીચેના દુહામાં અમર બન્યા છે.
સરઠા કરો વિચાર, બે વાળામાં કયો વડો? સરઠા કરો વિચાર, બે વાળામાં કયો વડો? શરણો સોપણ હાર કે વાઢન હાર વખાણીએ? કે એ સોરના માનવી, વિચાર તો કરો, આ એભલવાળો અને અણોવાળો બેમાંથી કોણ સડે કે કોના વખાણ કરીએ? પોતાનું શિર સોંપનાર બેટાના કે સગા દીકરાનું માથું સો હસ્તે વાઢી આપનાર બાપના? મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.